જય માતાજી દોસ્તો, હું નરેશ રોબસ. જો કોઈને સ્કિન ખરાબ થઈ ગઈ હોય કે જો કોઈને માથામાં ખોડો હોય, જો કોઈને માથાના વાળ ખરતા હોય, તો તેના માટે અમે એક આયુર્વેદિક શેમ્પૂ અને સાબુ બંને લઈને આવ્યા છીએ, તે પણ એકદમ સસ્તા ભાવમાં. એ પણ અમે ઘરે બનાવીએ છીએ. અમે અલગ અલગ જાતના જડીબુટ્ટીઓ લઈને ઘરે સાબુ બનાવીએ છીએ, જેમ કે એલોવેરા, કેસુડાના ફૂલ, ગુલાબના ફૂલ, લીમડાના પાન, એમ અલગ અલગ જાતના જડીબુટ્ટીઓ અમે લાવીને ઘરે સાબુ અને શેમ્પૂ બનાવીએ છીએ. જો તમે બજારના શેમ્પૂ અને સાબુ યુઝ કરો છો તો તેનાથી તમને સાઈડ ઇફેક્ટ પણ થતી હોય છે, જેમ કે સ્કિન ખરાબ થઈ જતી હોય છે, માથામાં ખોડો રહેતો હોય છે અને વાળ પણ ખરતા હોય છે. તેનાથી તો સારું આ આયુર્વેદિક સાબુ યુઝ કરો તો તમને સો ટકા તમને રિઝલ્ટ પણ મળશે. જો તમે ઘરે બેઠા સાબુ અથવા શેમ્પૂ મંગાવવા માંગતા હોય તો ઓનલાઈન પણ મળી જશે અને રૂબરૂ દુકાને આવીને લેવા હશે તો પણ મળી રહેશે. તો અમે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર બંને સ્ક્રીન પર આપી દઈએ છીએ, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી માટે પણ કોન્ટેક્ટ કરો. તો જય માતાજી.